આપણે છે ને સીધા કપડાં બદલાઈને સીધું ઘરે જ વહી જવું છું. અય, મને છે ને આ ડ્રેસ બદલી દેતો તું. મને છે ને આ ડ્રેસ નથી થતો, આ સ્મોલ સાઈઝ તે મને આપી છે અને મને આમાં મીડિયમ સાઈઝ દે અને સેમ ટુ સેમ આવો જ મને ડ્રેસ દે. લે જો, એ કે હું નહીં બદલી દઉં. તારે અહીંયાથી ને તમે લોકો લઈ જાય છે ને કપડાં, હું કામ ન બદલી દે? જ્યારે આપણે લેવા હોય ને કપડાં ત્યાં તો આપણું પગ ધોઈને પાણી પીવે ને અત્યારે તો હોકારોય નથી દેતો ને ચા પાણીનું નથી પૂછતો. લે આ બદલી દે, હવે બીજી વાર આવું નહીં થાય. લે ને ભાઈ, હું કોઈ નહીં કહું, છાનો માનો બદલી દે ને. જો એ કે મારે ગરાગ છે કે ઊભા રહ્યો કે લાઈનમાં. હવે આની રાહે આપણે ઊભું રહેવાનું. હજી તો મારે રસોઈ કરવાની છે. બોલો લ્યો, હજી ઓલાને તો પાછું સ્કૂલે જવાનું છે ને ટિફિન મારે બનાવવાનું છે ને આમને આમ ખોટી કરશે. બોલો, આ એક ડ્રેસ માટે બોલો હું ક્યાંથી ને ક્યાં હું આવી. બોલો, મારે રિક્ષા ભાડાનું પણ જોવું પડે કે ન જોવું પડે? તો હું બદલી દે. જો દિવાળી આવે જો પછી હું કોઈને ગરાગ નહીં લાવું. હા, નહીં બદલી દે ને ત્યાં સુધી છે ને હું અહીંથી એકની બે નથી થવાની અને હું હલવાની નથી. તારે બદલી જ દેવું પડશે, નકર ટિફિન અત્યારે છે ને તું મંગાવતો હોય ને તો મારું રીતે હારો ટિફિન મંગાવી જ લેજે. ના રે ના, હું અહીંથી ક્યાંય નથી હલવાની. તમારે બદલાવાનું છે તો તમે ક્યારે આવ્યા હતા? ગયા મહિને? તો એક કામ કરો, યુ ટર્ન લઈને સીધા રિક્ષામાં બેસી જાઓ. હું તો આ મહિને આવી છું ને તોય મને ના પાડે છે. તો હું ઓય બદલી દે ને છાનો માનો. લે, હું કોઈ નહીં કહું, હવે આવું નહીં થાય બીજી વાર. બદલી દે. હા, હું જોઉં છું તાર ઘરે કેટલા વાગ્યા સુધી બેહે છે. હું અહીંયા જ છું તો તું ચિંતા કરમાં, તું તાર એમાં ધ્યાન આપ, હું અહીંયા જ ઊભી છું. બદલી જ દે ને, ક્યાં જાય? હું અહીંથી હલવાની જ નથી.